શુભં કુરુ ત્વં કલ્યાણમ આરોગ્યં ધનસંપદઃ. શુભં કુરુ ત્વં કલ્યાણમ આરોગ્યં ધનસંપદઃ. શત્રુબુદ્ધિવિનાશાય દીપજ્યોતિ.
ગણદેવી ખેડૂત સહકારી સંઘની છોતેરમી વાર્ષિક સાધારણ સભા સોમવાર સવારે સંઘ પરિસરમાં મળી હતી. સંઘના મેનેજર પરિમલ રાવલે સૌને દિલથી આવકાર્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થનાથી કરાઈ હતી. નામી અનામી સ્વજનોને મૌન થકી શ્રદ્ધાંજલિ અપાઈ હતી. સભામાં છોતેરમાં વાર્ષિક અહેવાલ લેખાજોખા રજૂ કરાયા હતા. સંસ્થાના સભાસદોને પંદર ટકા ડિવિડન્ડ આપવા વ્યવસ્થાપક સમિતિની ભલામણને બહાલી અપાઈ હતી, તેમજ એજન્ડા ઉપરના તમામ કામો સર્વાનુમતે મંજૂર કરાયા હતા. સંઘના પ્રમુખ ગોવિંદભાઈ પટેલે વ્યવસ્થાપક સમિતિ વતી વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના વાર્ષિક લેખાજોખા સભાસદો સમક્ષ રજૂ કર્યા હતા અને સાથે જ કેન્દ્ર સરકારના ખાતર ઉપર જીએસટી રદ કરવાના નિર્ણયને વધાવી સરકાર અને ખેડૂતોને શુભેચ્છા પાઠવી હતી. બીલીમોરાથી સંવાદદાતા અશોક જોશીનો રિપોર્ટ.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्રાવિડ उत्कल बंग, विंध्य हिमाचल यमुना गंगा उज्ज्वल जलधि तरंग। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
ભારત માતા કી.